પાણી એ કેટલું બધું જરૂરી છે આપણને ખબર જ હોય છે, કારણ કે આપણું બોડી 96% ખાલી પાણીનું બનેલું હોય છે. આપણા બોડીના ગમે તે સેલને પાણીની કોઈને કોઈ રીતે જરૂર પડતી હોય છે, પણ આપણે જાણતા અજાણતા પાણી પીવાની એવી ભૂલો કરીએ કે જેના લીધે આપણને કેટલીક તકલીફો જેવી કે જોઈન્ટ પેઇન, માઇગ્રેન, અપચો, એસિડિટી, પેટનું bloating, kidney problem, heart problem, સ્કિનની તકલીફ, કમજોરી જેવી કેટલીક અગણિત સમસ્યાઓ થઈ શકે. કારણ કે 99% લોકો તો જાણતા જ નથી કે પાણી પીવાની સાચી રીત કઈ છે. કારણ કે જો સાચી રીતે પાણી પીવામાં નહીં આવે તો આપણે જે ખાઈએ છીએ તેમાંથી જે ન્યુટ્રિશન એબ્સોર્બ થવા જોઈએ એ નથી થતા, જેના લીધે આપણા બોડીને એનર્જી નથી મળતી અને આપણને કમજોરી ફીલ થતી હોય છે. જો તમે પણ આ ભૂલ જાણવા માંગતા હોય અને આ ભૂલને આપણે કઈ રીતે સુધારવી તો વિડીયો લાસ્ટ સુધી જોજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું dr dipali dhankecha, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. પાણી એ ખૂબ જ મહત્વનું હોય છે, તો આપણે એને કેમ હલકામાં રહીએ છીએ? આપણે ગમે ત્યારે ગમે તે રીતે અને ગમે તેટલું પાણી પી જઈએ છીએ, જેની સાઈડ ઇફેક્ટ આપણા બોડીમાં થતી જ હોય છે. માટે આપણે બોડીને જરૂર છે એટલું જ પાણી પીવો કે જેના લીધે જે ન્યુટ્રિશન એબ્ઝોર્બ થવા જોઈએ એ થઈ જાય અને આપણને એનર્જી આપે. તો આજના વિડીયોમાં હું એવી 5 ભૂલ બતાવું છું જે આપણે મોસ્ટ ઓફ પાણી પીવામાં કરતા હોઈએ છે અને આ ભૂલને કઈ રીતે સુધારવી એની પણ હું આજે વાત કરવાની છું. અને લાસ્ટમાં હું આજે એ વસ્તુની વાત કરીશ કે પાણી ક્યારે, કેટલું અને કેવા વાસણોમાં આપણે પીવું જોઈએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો એમાંની પહેલી ભૂલ છે ગ્લમ્પિંગ the water immediately, મતલબ કે એક જ શ્વાસે ઝડપથી ગટગટ પાણી પી જવું, જે મોસ્ટ ઓફ લોકો કરતા જ હશે. કારણ કે આપણે જેવા પણ બહારથી આવીએ એટલે તરત જ બહુ તરસ લાગી છે એમ કરીને એક ગ્લાસ ભરીને પાણી એક જ શ્વાસમાં પી જઈએ, જે ના કરવું જોઈએ. કારણ કે ઝડપથી પાણી પીવામાં આવે તો આપણા જે મોઢાનો લાળ રસ હોય એ પાણીમાં ભળતો નથી અને આપણા જઠર હોય જે એસિડિક હોય છે, જેના લીધે પાણી સીધું જઠરમાં પહોંચે છે અને આપણને એસિડિટી જેવી તકલીફો ઉત્પન્ન થાય છે. કારણ કે મોસ્ટ ઓફ અત્યારે આપણે બધા આરઓનું જ પાણી પીતા હોઈશું, જે સ્લાઇટ એસિડિક હોય છે, જેના લીધે આપણને એસિડિટી, ઇનડાયજેશન, બ્લોટિંગ જેવી સમસ્યાઓ થતી હોય છે. માટે આપણે નાના નાના ઘૂંટડામાં અને ધીમે ધીમે પાણી પીવું જોઈએ. અને એક સ્ટડી તો એવું પણ કહે છે કે જે ઝડપથી પાણી પીવામાં આવે તો આપણું જે યુરિન ફિલ્ટર થવું જોઈએ એ ફિલ્ટર નથી થતું, અને જો એના કરતા આપણે ધીમે ધીમે ઘૂંટડે ઘૂંટડે પાણી પીતા હોય તો આપણું જે યુરિન છે એ 6 ટાઈમ મોર ફિલ્ટર થાય છે અને થોડુંક બેઝિક નેચરમાં આવે છે, જે બધી ઇમ્પ્યોરિટી છે એ બધી આપણને બહાર ફેંકે છે. માટે આપણે ધીમે ધીમે નાના નાના ઘૂંટડામાં જ પાણી પીવાની ટેવ પાડવી જોઈએ. તો નેક્સ્ટ બીજી ભૂલ છે કે જમ્યાના પહેલા અને પછી તરત જ પાણી ના પીવું જોઈએ.
ઘણા લોકોને ખાતા ખાતા પાણી પીવાની ટેવ હોય છે, ઘણાને ખાઈને તરત જ એક ગ્લાસ ભરીને પાણી પીવાની ટેવ હોય છે. આનું થાય શું કે આપણે જેવું જમીએ એટલે આપણા પેટનો જે એસિડ છે એ સિક્રેટ થાય છે અને આપણા જે ખોરાક હોય એને પચાવવાનું શરૂ થાય અને આપણે ખાઈને તરત જ પાણી પી જઈએ, જેના લીધે જે એસિડ છે એ મંદ થઈ જાય છે, ખોરાક બરાબર પચતો નથી અને જે ન્યુટ્રિશન એબ્સોર્બ થવા જોઈએ એ પણ બરાબર થતા નથી, જેના લીધે ખાવાનું ત્યાં પડ્યું પડ્યું સડે છે, જેના લીધે આપણને એસિડિટી, અપચો, પેટનો દુખાવો, પેટનું બ્લોટિંગ જેવી કેટલીક સમસ્યાઓ થઈ શકે છે. અને જે લોકો એવું કહે ને હું હેલ્ધી મીલ તો લઉં છું પણ મારું વેટ લોસ નથી થતું, તો એ લોકોની આ એક ભૂલના લીધે પણ એ લોકોનું વેટ લોસ નથી થતું, કારણ કે ખાવાનું બરાબર પચશે નહીં તો એ ખાવાનું ત્યાં સળિયા કરશે અને જે ફેટ સ્ટોરેજમાં કન્વર્ટ થાય છે. માટે મારી એક એડવાઇસ છે કે જમીને આપણે તરત જ કોગળા કરવાની ટેવ પાડવી જોઈએ, જેના લીધે મોઢામાં જે ખોરાક ફસાયેલો છે એ બધો બહાર નીકળી જાય. અને જમીને કલાક પછી જ પાણી પીવું જોઈએ કે જેના લીધે જે ખાધું છે એ બરાબર આપણું પચી શકે. તો હવે નેક્સ્ટ ત્રીજી ભૂલ છે ડ્રિંક ચિલ્ડ water. ઠંડુ જ પાણી પીવું છે. અત્યારે બધાને ઠંડુ જ પાણી પીવું હોય છે અને એ જ પસંદ હોય છે. જેવા ઓફિસથી ઘરે આવે એટલે સીધા ફ્રીજ તરફ જાય અને તરત જ ઠંડુ પાણી પીવા લાગે, જે આપણે ના કરવું જોઈએ, કારણ કે ઠંડુ પાણી પીવામાં આવે આપણને ગળાની તકલીફ થાય, એની સાથે સાથે જે આપણી લોહીની નળીઓ હોય એ પણ સંકોચન થાય છે, જેના લીધે ડાયજેશન બરાબર થતું નથી અને આપણને પેટની તકલીફો થયા કરે છે. અને ઘણા બધા રિસર્ચ તો એવું પણ કહે છે કે ઠંડુ પાણી પીવામાં આવે તો આપણા જે ચરબીના સેલને જે તોડવાની પ્રક્રિયા હોય એ પણ ધીમું થાય છે, સાથે સાથે આપણા હૃદયના ધબકારા છે એ પણ ધીમા થાય છે અને આપણને સાંધાના દુખાવા જેવી તકલીફો પણ થઈ શકે છે. માટે બની શકે તેટલું રૂમ ટેમ્પરેચર પર કે થોડું હતપ પાણી પીવાની ટેવ પાડવી જોઈએ અને બની શકે તો માટલાનું પાણી પીવું, કારણ કે જે માટલામાં પાણી રાખવામાં આવે તો જે પાણીની અશુદ્ધિ હોય છે એ બધી ડિઝોલ્વ થઈ જાય છે અને એ પાણી પીવામાં પણ આપણને ઠંડક આપે છે અને આપણી તરસને છીપાવે છે. માટે ઠંડુ પાણી પીવાની ટેવને આપણે દૂર કરવી જોઈએ. તો હવે આગળ વધીએ અને જે ચોથી ભૂલ છે ડ્રિંકિંગ ટુ મચ water. જરૂર કરતા વધારે જ પાણી પીએ, કારણ કે અત્યારે તો ટ્રેન્ડ આવ્યો છે અને બધા આપણને કહે છે કે આપણે રોજનું 2 થી 3 લીટર તો પાણી પીવું જ જોઈએ, રોજનું 8 ગ્લાસ જેટલું પાણી તો પીવું જ જોઈએ, કારણ કે પાણી આપણા શરીર માટે સારું છે અને જો વધારે પાણી પીવામાં આવે તો આપણું વેટ લોસ ઝડપથી થાય છે, જે આપણે ના કરવું જોઈએ, કારણ કે આપણે જરૂર છે એના કરતા વધારે પડતું પાણી પીશો તો એ કંઈ કામનું નથી. આયુર્વેદ એવું કહે ને, અતિ સર્વત્ર વર્જયતે, મતલબ જે વધારાનું છે એ બધું ઝેરને સમાન જ છે, જે પાણી માટે પણ લાગુ પડે છે.
કારણ કે આપણે તરસ વગરનું જે પાણી પીએ છીએ એનો કોઈ ફાયદો થતો નથી અને એના લીધે આપણા શરીરના જે સોલ્ટ અને ઇલેક્ટ્રોલાઇટ હોય એ પણ ઇમ્બેલેન્સ થાય છે અને જે કારણ વગરનું વધારે પડતું પાણી પીવામાં આવે એ આપણા બ્રેઇનના જે સેલ હોય એમાં પણ ઇમ્બેલેન્સ કરે છે. માટે તમને તરસ લાગે છે તેટલું જ પાણી પીવો. બીજા ભલે ગમે તેટલું કહેતા, પણ આપણે એ વસ્તુને ફોલો ના કરવું જોઈએ, એના પર આંધળો વિશ્વાસ ના કરવો જોઈએ. તમને જરૂર છે, તમારા શરીરને જરૂર છે, એટલું જ પાણી પીવાની ટેવ પાડો. તો હવે પાંચમી ભૂલ છે કે ડ્રિંકિંગ water વાઇલ સ્ટેન્ડિંગ. ઊભા ઊભા આપણે પાણી પીએ છે. અત્યારની બિઝી હેક્ટિક લાઈફસ્ટાઈલમાં ઘણા લોકો તો ઊભા ઊભા તો શું, ચાલતા ચાલતા કે દોડતા દોડતા પણ પાણી પીવું કોઈ દિવસ ના કરવું જોઈએ, કારણ કે આપણે ઊભા ઊભા પાણી પીએ એટલે પાણી સીધું આપણા પેટમાં જાય છે, જેના લીધે પાણીમાં જે આપણો લાળ રસ ભરવો જોઈએ એ ભરતો નથી અને અચાનક સીધું પાણી પેટમાં આવે એટલે આપણા સ્ટમક, આપણું જે જઠર હોય છે એ કન્ફ્યુઝન થઈ જાય છે, આટલા બધા પાણીનું કરવું શું? એ બ્રેનને સિગ્નલ મોકલે કે હવે પાણી પીવાનું બંધ કરો, જેના લીધે આપણને જેટલી તરસ છે એટલું આપણે પાણી પી શકતા નથી અને જે વધારાનું પાણી પેટમાં હોય જેના લીધે ડાયજેશનમાં પણ તકલીફ પડે છે અને કિડની અને મૂત્રાશય ઉપર લોડ પડે છે, જેના લીધે કિડની જે અશુદ્ધિઓ ફિલ્ટર કરવી જોઈએ એ ફિલ્ટર કરી શકતી નથી અને એ વગર કામની અશુદ્ધિઓ આપણા કિડની પર જમા થાય છે, જે આગળ જતા આપણને નુકસાન જ કરે છે. માટે બની શકે તેટલું બેસીને આરામથી અને રિલેક્સ થઈને પાણી પીવો કે જે આપણા મસલ સેલ બધા સુધી જ પહોંચે અને આપણે પાણી આપણું ઇઝીલી એબ્ઝોર્બ થઈ જાય. તો આ છે એવી 5 ભૂલ જે આપણે કોઈ દિવસ ના કરવી જોઈએ. હવે આપણે વાત કરીએ કે આપણે ક્યારે પાણી પીવું જોઈએ. તો એના માટે આપણે પહેલું કે સવારમાં ઉઠીને જ તરત પાણી, બ્રશ કર્યા પહેલા આપણે પાણી પીવાની ટેવ પાડવી જોઈએ કે જે મોઢાનો લાળ રસ છે એ પાણીમાં ભળે અને એ પાણી આપણું ઇઝીલી ડાયજેસ્ટ થઈ શકે. બીજું છે કે જમવાના 45 મિનિટ પહેલા અને જમવાના કલાક પછી આપણે પાણી પીવાની ટેવ પાડવી જોઈએ, જે આપણે ડાયજેશન સિસ્ટમ માટે સારું હોય છે. તો હવે બીજું છે કે કેટલું પાણી પીવું જોઈએ. તો એના માટે તમારા શરીરને જરૂર છે એટલું જ પાણી પીવો. આઈડિયલી એવું કહે કે 2.5 થી 3 લીટર જેટલું પાણી પીવું જોઈએ, પણ એ લોકોની ફિઝિકલ એક્ટિવિટી વધારે છે, વોકિંગ વધારે છે, એ લોકોને બોડીને પાણીની વધારે જરૂર પડતી હોય તો એ લોકો વધારે પાણી પી શકે છે. માટે તમારી બોડીને તમને જેટલી જરૂર છે એટલું જ પાણી પીવું જોઈએ. એક્સેસ અમાઉન્ટમાં જે પાણી પીવાની ટેવ હોય એ ના કરવી જોઈએ. અને ત્રીજું કે કેવા વાસણોમાં પાણી પીવું જોઈએ. તો બની શકે તો બેસ્ટ છે કે તમે માટલાના વાસણમાં જ પાણી પીવો, કે જે આપણને ઠંડક પણ આપે છે અને જે પાણીની અશુદ્ધિ હોય એ પણ ડિઝોલ્વ થઈ જાય.
બીજું છે કે તમે કાચની બોટલમાં કે સ્ટીલની બોટલમાં પાણી પી શકો છો, પણ કોઈ પણ દિવસ પ્લાસ્ટિકની બોટલમાં પાણી પીવું જોઈએ નહીં, કારણ કે પ્લાસ્ટિકની બોટલનું પાણી કેટલા દિવસનું છે તો આપણને ખબર જ નથી. એની સાથે સાથે પ્લાસ્ટિકની બોટલમાં રાખેલા પાણીમાં પ્લાસ્ટિકના માઇક્રોન્યુટ્રિશન પણ ભળતા હોય છે, જે આપણે પાણી પીએ એની સાથે સાથે આપણા શરીરમાં પણ આવે છે અને જે આપણને ડેન્જરસ બીમારીઓ કરી શકે છે. માટે બની શકે તો તમે બહાર જાઓ તો તમારી વોટર બોટલ સ્ટીલની કે કાચની કેરી કરીને જાઓ, તેના લીધે તમે તમારા પાણીનું જે ક્વોલિટી છે એ તમે મેન્ટેન કરી શકો. તો પાણી પીવામાં આપણે આટલી વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ. તો તમે પણ આ ભૂલ નહીં કરો એના માટેની મને કમેન્ટ કરીને બતાવો, અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, બની શકે તેટલા તમારા ગ્રુપમાં શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.